નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, આજનો આપણો વિષય છે એ જમીનને લગતો વિષય છે કે ભૂદાનમાં જે લોકોએ જમીનો મેળવેલી છે એ અંગે શું શું જોગવાઈઓ છે અને એ અંગેના શું કાયદા છે એની એક ટૂંકી રૂપરેખા આજે આપ સમક્ષ હું રજૂ કરવાનો છું. મિત્રો, ઘણા લોકોના સજેશનો આવ્યા હતા આ અંગે કે ભૂદાનની જમીનો અંગે થોડી કોઈ આપ અંગે થોડી છણાવટ કરી અને સમજણ આપી મિત્રો. તો ભૂદાનની જમીનનો જે કાયદો છે, the Saurashtra ભૂદાન યજ્ઞ અધિનિયમ 1953 તથા નિયમ 1954, આ નિયમોમાં જોગવાઈ કર્યા મુજબ ભૂદાનમાં મેળવેલી જે જમીનો હોય છે એ જાતે જ ખેડવાની હોય છે. આ સૌરાષ્ટ્ર ભૂદાન યજ્ઞ અધિનિયમ એટલા માટે બહાર પાડવામાં આવ્યો કે જે ગામડાઓમાં ગરીબ ખેડૂતો રહેતા હતા એ લોકોને સરકારી જે પડતર જમીનો પડી હોય એને ખેડવા માટે થઈ અને સરકાર છે એ દાનમાં આપતી હતી જમીનો, જેથી કરીને આ જે ગરીબ ખેડૂતો છે કે ગરીબ ખેડૂતોનો પરિવાર છે એ ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવી શકે. મિત્રો, આ ભૂદાન છે એ ગવર્મેન્ટ દ્વારા ગરીબ ખેડૂતોને આપવામાં આવતું હતું, જેથી કરીને એના અમુક નિયમો અને કાયદો જ બનાવવામાં આવેલ છે, જેને the Saurashtra ભૂદાન યજ્ઞ અધિનિયમ 1953 તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ ભૂદાનમાં જે લોકોએ જમીન મેળવેલી હોય છે, જે ખેડૂતોએ, એ ખેડૂતોને જે આ જમીન છે એ વિશિષ્ટ કાયદા હેઠળ આવે છે, એટલે એને વિશિષ્ટ મહત્વ મળેલું છે. મિત્રો, આ જમીન છે એ વેચવાની હોતી નથી. એ જમીન જે ખેડૂતે દાનમાં મેળવેલી હોય એ વેચી શકતા નથી કે એમાં કોઈ હેતુફેર કરી શકાતો નથી મિત્રો, આ કાયદા અનુસાર. બીજું, આવી કોઈ જમીન છે એ પડતર પણ રાખી શકાતી નથી અને આવી જમીનમાં જો શરત ભંગ કરવામાં આવે તો એ જમીન છે એ શ્રી સરકાર પરત થઈ જાય છે, પાછી શ્રી સરકાર છે એ ખેંચી લે છે. અને ગણોતધારાની કલમ 88A મુજબ ભૂદાન સમિતિને અથવા તેને તબદીલ કરેલી જમીન ગણોતધારાની જોગવાઈ લાગુ પડતી નથી. એટલે ગણોતધારાની કલમ જે 88A છે એમાં ભૂદાન સમિતિ અથવા તો તેણે તબદીલ કરેલી જમીન હોય એને ગણોતધારાની પણ જોગવાઈઓ લાગુ પડતી નથી. આમ ભૂદાનની જમીન છે એ વિશિષ્ટ કાયદા હેઠળ વિશિષ્ટ મહત્વ ધરાવે છે. મિત્રો, આમ છતાં ભૂતકાળમાં સરકારના ધ્યાને એવું આવેલું છે કે ઘણા કલેક્ટરો અને અધિકારીઓએ સત્તા બહાર અથવા તો કાર્યક્ષેત્ર બહાર જઈ અને આવી ભૂદાનની જે જમીનો છે એને જૂની શરતમાં ફેરવી બિનખેતીની પરવાનગી આપેલી. જે હુકમો છે એ ગેરકાયદેસરના અને સત્તા વિરુદ્ધના, કાયદા વિરુદ્ધના હુકમો થયેલા હતા, જેથી તે રદ કરવામાં આવ્યા મિત્રો. અને ત્યારબાદ આ બધા અનિષ્ટોને નિવારવા માટે થઈ કે જે ભૂદાનની જમીન છે જે ગરીબ ખેડૂતને આપવામાં આવેલી છે એ હેતુ છે એ જળવાઈ રહે એટલા માટે થઈ અને સરકારશ્રીએ આ અંગે પરિપત્ર પણ બહાર પાડ્યો સને વર્ષ 2004માં.
આ જે પરિપત્ર છે એમાં જે જોગવાઈઓ કે જે નિયમો ઘડવામાં આવ્યા છે એની ટૂંકી રૂપરેખા આપ સમક્ષ રજૂ કરું તો મિત્રો, સરકારશ્રીના મહેસૂલ વિભાગના તારીખ 6/1/2004ના રોજ પરિપત્રનો જે ક્રમાંક છે એ સ્ક્રીન ઉપર હમણાં રિફ્લેક્ટ થશે, જે આપ નોંધી લેશો મિત્રો. આ પરિપત્રમાં અમુક સ્પેસિફિક જોગવાઈઓ કરવામાં આવી છે આ ભૂદાનની જમીનને લગતી. તો એ જોગવાઈઓ છે એમાં એ મુજબ ભૂદાનની જમીન દાનમાં મેળવનાર વ્યક્તિ દાન આપનાર વ્યક્તિને પ્રાપ્ત તેવા તમામ અધિકાર તે જમીન ઉપર ધરાવી શકે છે. એટલે કે જો દાન આપનાર વ્યક્તિ મૂળ નવી અને અવિભાજ્ય શરતની હોય તો તેટલા જ મર્યાદિત હકો દાન મેળવનાર વ્યક્તિને હોય, અને જો દાન આપનાર જમીન જૂની શરતની હોય તો દાન મેળવનાર વ્યક્તિ પૂરા હકવાળી જમીન મેળવશે. એટલે આ પરિપત્રમાં કરેલ જોગવાઈ મુજબ જો કોઈ ભૂદાનમાં મેળવેલી જમીન છે દાન આપવામાં આવે બીજા કોઈને, તો એને જે હકો મૂળ દાન મેળવનારને જે હકો પ્રાપ્ત થયેલા હતા તેટલા જ હકો છે એ નવા દાન મેળવનારને પ્રાપ્ત થાય છે. બીજું કે ભૂદાનમાં આપેલી જે જમીનો છે એ જાતે ખેડવાની હોય છે. આ જમીન વેચવાની હોતી નથી કે ભાગીદારી કે ભાગિયાને ખેડવા માટે આપવાની હોતી નથી, તેમજ પડતર રાખવાની હોતી નથી. એવી શરતે જ આ ભૂદાનની જમીનો આપવામાં આવેલી હતી મિત્રો. આ સિવાય દાન મેળવનાર વ્યક્તિ જો જાતે ખેતી કરતી ન હોય તો પ્રાથમિક રીતે કોઈ ખાતેદારની જમીન પરત્વે જે કાયદા પ્રમાણે કાર્યવાહી કરી શકાતી હોય છે તેવી જ કાર્યવાહી આ જમીન માટે પણ કરી શકાય. એટલે કે જો ત્રાહિત વ્યક્તિ ગણોત હકથી જમીન ખેડે છે તેવું સાબિત થાય તો જમીન પરત્વે ગણોતિયાઓને કબજા હક મેળવવાનો અધિકાર રહે છે. ટૂંકમાં ભૂદાનમાં મેળવેલી જમીન એ છે બીજા કોઈને ત્રાહિત વ્યક્તિને ખેડવા આપી શકાતી નથી. તેમ છતાં જો એવું ધ્યાને આવે કે એવું સાબિત થાય તો જે ગણોતીઓ હોય છે કે જે ભાગમાં આ જમીન વાવતો હોય એને ગણોત ધારા મુજબ હક મેળવવાનો અધિકાર રહે છે આવી જમીન ઉપર મિત્રો. આ સિવાય જે લોકો જમીન દાનમાં મેળવેલી છે તે લોકો જમીન છોડીને ચાલ્યા ગયા હોય તો તેવી જમીન ઉપર મૂળ દાન કરનારનો કોઈ હક રહેતો નથી. તેવી જમીન છેવટે બિનવારસી જમીન તરીકે ગણી શ્રી સરકાર ખાતે દાખલ કરી શકાય અને તે અંગે યોગ્ય નિકાલ કરી શકાય. આવી જમીન બિન અધિકૃત વ્યક્તિના કબજામાં હોય તો તેવી તપાસ કરવા તથા તે કબજો છોડાવવા શ્રી સરકાર દાખલ કરવી પડે. એટલે મિત્રો, આ ભૂદાનમાં મેળવેલી જમીન છે એ વ્યક્તિ જે વ્યક્તિને મળી હોય એ વ્યક્તિ જો જમીન છોડીને ચાલ્યો ગયો હોય તો પછી તેને આ જમીન ઉપર કોઈ હક હિસ્સા કે બીજો કોઈ લાભ ભાગ મળતો નથી અને એવી જમીન છે છેવટે બિનવારસી ગણી અને શ્રી સરકાર દાખલ થઈ જાય છે. આ સિવાય જો આવી જમીનો ઉપર કોઈ બિન અધિકૃત કબજો હોય તો તેની તપાસ કરી અને કબજો છોડાવવાની પ્રક્રિયા માટે થઈ આવી જમીન છે એ શ્રી સરકાર દાખલ કરવામાં આવે છે મિત્રો.
આ સિવાય સૌરાષ્ટ્રના કાયદા હેઠળ નિયમોમાં સ્પષ્ટ કર્યા પ્રમાણે જમીન જાતે ખેડ કરીને નિર્વાહ માટે ભૂદાન સમિતિએ ભૂમિવિહીન માણસોને દાનમાં જમીન આપી છે, તેથી અન્ય કોઈ તેવી જમીનનો ઉપયોગ કરી શકે નહીં. સૌરાષ્ટ્ર વિસ્તારમાં જો તેવી જમીન પટ્ટે આપવાનું જણાય તો પટ્ટા પ્રતિબંધક કાયદા હેઠળ કાર્યવાહી કરવાની જોગવાઈ છે. રાજ્યના બાકીના વિસ્તારમાં ગણોત કાયદા નીચે કાર્યવાહી કરી શકાય છે. એટલે મિત્રો, ભૂદાનમાં જે લોકોએ જમીન મેળવી હોય એ જમીન જો એને જાતે જ ખેડવાની હોય છે અને એ શરતે જ એને આપવામાં આવેલી હોય છે. અને તેમ છતાં જો એવું ધ્યાને આવે સરકારના કે આ જમીન છે એ પટ્ટે આપવામાં આવી છે, તો પટ્ટા પ્રતિબંધક ધારા હેઠળ આ વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે અને આ જમીન છે એ શ્રી સરકાર થઈ શકે છે. અને સૌરાષ્ટ્રના બીજા કોઈ પ્રાંત કે બીજા કોઈ વિસ્તારમાં હોય તો ગળોદ ધારા હેઠળ કાર્યવાહી થાય છે અને જમીન છે એ શ્રી સરકાર અંતે કરવામાં આવતી હોય છે. મિત્રો, ભૂદાનમાં મેળવવામાં આવેલ જમીન ગામ નમૂના નંબર 7/12ના મથાળે ભૂદાનથી પ્રાપ્ત થયેલ જમીન અથવા ભૂદાન જમીન શબ્દો રાખવા ફરજિયાત છે. મિત્રો, ભૂદાનમાં જે વ્યક્તિએ આ જમીન મેળવી હોય એના જે 7/12 હોય છે એમાં એના મથાળે ભૂદાનથી પ્રાપ્ત થયેલ જમીન અથવા તો ભૂદાન જમીન આવા શબ્દો ફરજિયાત લખવાના હોય છે. બીજું કે આવી જમીન છે એ કોઈને વેચી શકાતી નથી, કોઈને ટ્રાન્સફર કરી શકાતી નથી. અને નવી અને અવિભાજ્ય સત્તા પ્રકાર તેવા શબ્દો, જેથી કરીને નવી કે અવિભાજ્ય સત્તા પ્રકાર આવા કોઈ શબ્દો કમી કરવાનો કોઈ પ્રશ્ન આમાં રહેતો નથી, કારણ કે આ જે જમીન છે ભૂદાનમાં મેળવેલી જમીન એ કોઈને ટ્રાન્સફર કરી શકાતી નથી કે વેચી શકાતી નથી. ઉપર દર્શાવ્યા મુજબ ભૂદાનથી પ્રાપ્ત થયેલ જમીન ઉપર જાતે ખેતી કરવાની હોય છે, તેને અન્ય હેતુ માટે ઉપયોગ કરતા પહેલા સરકારશ્રીની મંજૂરી મેળવીને અન્ય ઉપયોગ થઈ શકશે. હવે મિત્રો, ભૂદાનમાં જે વ્યક્તિએ આ જમીન મેળવી છે એ બીજો અન્ય કોઈ ઉપયોગ આ જમીનનો કરવો હોય તો એના માટે થઈને સરકારશ્રીની પરવાનગી લેવી પડે છે અને પરવાનગી વગર જો આવો કોઈ કૃત્ય કરવામાં આવે તો આ જમીન છે એ શ્રી સરકાર થઈ જતી હોય છે અને જમીન છે એ પાછી મળી શકતી નથી. તો મિત્રો, ભૂદાનમાં મેળવેલ જમીન અંગેની જે કાયદો છે કે જે જોગવાઈઓ છે એની ટૂંકી રૂપરેખા મેં આપ સમક્ષ રજૂ કરી. હું આશા રાખું છું કે આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી થશે, માહિતીસભર થશે અને આપના કાયદાકીય જ્ઞાનમાં થોડો વધારો કરશે. આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો અને આ વિડીયો જો આપ પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને કાયદાકીય ઇસ્યુને લગતા કે કાયદાકીય જોગવાઈઓને લગતા મારા બીજા વિડીયો છે એ હું ફરી ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં રજૂ કરું તો આપ સમક્ષ આસાનીથી મેળવી શકાય, આપ મેળવી શકો. મને શાંતિથી સાંભળ્યો, મારા વિડીયો શાંતિથી જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.